નમસ્કાર, ક્રાંતિ માર્ગથી હું વિમિત કુમાર. સાથીઓ, ગુજરાત વિધાનસભાનું બજેટ સત્ર ચાલી રહ્યું છે એટલે ગુજરાત વિધાનસભાને લઈને એક મહત્વપૂર્ણ પ્રશ્ન જે વર્ષોથી હાંસિયામાં ધકેલી દેવામાં આવ્યો છે. આ પ્રશ્નને લઈને આપણા રાજ્યની સરકારને પણ એવી કોઈ ઈચ્છા શક્તિ નથી કે આ પ્રશ્નનું નિરાકરણ આવે. આ પ્રશ્ન ઉઠાવવાની આપણા નબળા વિપક્ષની પણ કોઈ સક્ષમતા દેખાતી નથી. આ નબળો વિપક્ષ એ પ્રશ્ન ઉઠાવી શકે, વિધાનસભામાં રજૂઆત કરી શકે એટલે એવી પણ એમની ઈચ્છા શક્તિ નથી. એટલે જ વર્ષોથી આ પ્રશ્ન જે ડિજિટલ ગુજરાતની હવા કાઢનારો પ્રશ્ન છે એ પ્રશ્ન હાંસિયામાં ધકેલી દેવામાં આવ્યો, અંધકારમાં મૂકી દેવામાં આવ્યો. એટલે અમે અંધકારમાં મૂકેલા આ મહત્વપૂર્ણ પ્રશ્નો ઉપર આજે પ્રકાશ પાડવાની ફરજ પાડી રહ્યા છીએ. વાત કંઈક એમ છે કે સાથીઓ, આપણા દેશની સંસદ એ લાઈવ પ્રસારણ કરી શકતી હોય, અન્ય રાજ્યની વિધાનસભાઓનું લાઈવ પ્રસારણ થઈ શકતું હોય, દેશની હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ લાઈવ પ્રસારણ કરીને બતાવી શકતી હોય, તો આ ગુજરાત રાજ્યની વિધાનસભાનું લાઈવમાં પ્રસારણ કેમ ના થઈ શકે? લાઈવ પ્રસારણ કેમ ના કરે આ વિધાનસભા? આ મહત્વપૂર્ણ પ્રશ્ન છે કે જેની ઉપર કોઈ જ ચર્ચા કરવા માંગતું નથી. તમારા એટલે કે જનતાના મતોથી આ ધારાસભ્યો બને છે. જનતા ખોબલે ને ખોબલે મત આપીને આ લોકોને વિધાનસભા મોકલે છે. આ જનતાના ટેક્સના રૂપિયેથી, જે કાળી મહેનત મજૂરી પરસેવાથી જે ટેક્સ ભરે છે, ટેક્સના રૂપિયેથી આ ધારાસભ્યોના પગાર થાય છે. અને આ જ જનતાના રૂપિયેથી બનેલા જે સરકારી આવાસો છે, જે મોટા મોટા બંગલાઓ છે, આ ધારાસભ્યોને ફાળવવામાં આવે છે. ના ફક્ત ધારાસભ્યો નહીં, મંત્રીઓથી લઈને મુખ્યમંત્રીઓ સુધીને તમામને આ જનતાના રૂપિયેથી મોટાભાગની સુખ સુવિધાઓ પ્રાપ્ત થાય છે. પણ આ જનતાને એ જાણવાનો અધિકાર નથી કે જે ધારાસભ્યોને આ જનતા એ વિધાનસભામાં ચૂંટીને મોકલે છે, એ ધારાસભ્યો એ વિધાનસભામાં બેસીને આ જનતાના પ્રશ્નો ઉઠાવે છે કે કેમ? વિધાનસભાની અંદર બેસીને આ ધારાસભ્યો શું કરી રહ્યા છે એ જનતાને જાણવાનો અધિકાર નથી. એ ધારાસભ્યો એ બેસીને કોઈ મોબાઈલની અંદર ખરાબ ફિલ્મ જોઈ રહ્યા છે કે એ ધારાસભ્યો જે તે વિસ્તારમાંથી ચૂંટાઈને આવ્યા હોય એ વિસ્તારનો અવાજ બની રહ્યા છે, વિસ્તારના પ્રાણ પ્રશ્નો બેબાકીથી સરકાર સમક્ષ મૂકી રહ્યા છે અને સરકાર પાસેથી એ જવાબો માંગી રહ્યા છે. અને એ સરકારો આ જનતાના મતોથી ચૂંટાયેલી એ સરકારોના જવાબ આપ સરકારો એ જવાબ આપી રહી છે કે કેમ, એ કાંઈ જ આ જનતાને જાણવાનો અધિકાર નથી સમજતી આપણા રાજ્યની વિધાનસભા, એટલે લાઈવ કરવા નથી માંગતી. શું દુઃખ પડી રહ્યું છે આ ગુજરાત વિધાનસભામાં બેસનારા એ તમામ ધારાસભ્યોને જે આ પ્રશ્નો નથી ઉઠાવતા? આ સરકારની એવી તો શું તકલીફ થઈ રહી છે કે ગુજરાત વિધાનસભા લાઈવ પ્રસારણ નથી કરતી? શું તકલીફ છે ભાઈ? હંમેશા તમે કહો છો કે મોદીજીના નેતૃત્વમાં અમે આ કરી નાખ્યું, મોદીજીના નેતૃત્વમાં અમે તે કરી નાખ્યું. શું મોદીજીનું નેતૃત્વ ગુજરાત વિધાનસભા લાઈવ કરવાની ના પાડી રહ્યું છે તમને? શું તમે આ દેશની, આ રાજ્યની જનતાને ખાલી મત આપવા પૂરતું સાધન સમજો છો? એમને જાણવાનો અધિકાર નથી આપવા માંગતા કે એમના દ્વારા ચૂંટાયેલા ધારાસભ્યો અહીંયા બેસીને શું કરી રહ્યા છે, એ હાજર રહે છે કે કેમ, વિધાનસભાની અંદર એમની હાજરી કેટલી છે, એ બેસીને શું કરે છે? આ કંઈક તમે એમને, આ જનતાને જાણવાનો અધિકાર આપવા નથી માંગતા? ક્યાં તકલીફ છે? શું પેટમાં દુખે છે? એવા તો વિધાનસભામાં બેસીને શું કાળા કામો થઈ રહ્યા છે કે બતાવવામાં, લાઈવ દ્રશ્ય બતાવવામાં તમને શરમ આવી રહી છે? એવું તો શું તકલીફ પડી રહી છે તમને કે તમે લાઈવ નથી કરી શકતા? આ મીડિયા પણ આ પ્રશ્નને લઈને અવાજ નથી ઉઠાવતો, વિપક્ષ પણ અવાજ નથી ઉઠાવતો, સત્તા પક્ષ તો ઈચ્છા શક્તિ ધરાવતો જ નથી. આમ આદમી પાર્ટીના ધારાસભ્યો છે, અત્યારે કોંગ્રેસના ધારાસભ્યો છે, કોઈ કેમ કંઈ બોલતું નથી? શું તમામને આ સત્તા પક્ષ સાથે બેસીને ભાગબટાઈ કરવી છે? શું તમને પણ શું તકલીફ પડી રહી છે કે તમે આ પ્રશ્નો નથી ઉઠા ઉઠાવતા? આ જનતાને લઈને મહત્વપૂર્ણ સળગતો પ્રશ્ન છે, શા માટે આ પ્રશ્નની અવગણના તમે કરો છો? શા માટે? શું ડિજિટલ ગુજરાતની તમે વાતો કરો છો, પણ ડિજિટલ ગુજરાત તમે ધરાતલ ઉપર લાગુ કરવાની જ્યારે વાત આવે ત્યારે પાછી પાની કેમ કરો છો? હું ગુજરાત રાજ્યની સરકારને, એના મુખ્યમંત્રીને એક નાગરિક તરીકે, એક મતદાર તરીકે અપીલ કરું છું, માહિતી પ્રસારણ મંત્રાલયને અપીલ કરું છું, એના મંત્રીને પણ અપીલ કરું છું કે બની શકે તો તમે આ ગુજરાત રાજ્યની વિધાનસભાને લાઈવ પ્રસારણ કરો. અમે એમ નથી કહેતા કે તમે યુટ્યુબ ઉપર લાઈવ કરો, અમે એમ નથી કહેતા તમે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર લાઈવ કરો, પણ દૂરદર્શનનો જે ડબ્બો છે એ શું કામ આપ્યો છે ભાઈ તમે? શું કામ આપણે માહિતી પ્રસારણ મંત્રાલય દૂરદર્શન પાછળ આટલો ખર્ચો કરે છે? એ દૂરદર્શન ઉપર તમે મોદીજીની રેલીઓ લાઈવ કરો છો, અમિત શાહની રેલીઓ લાઈવ કરો છો, આ જનતાને નાવા નીચોવાનો સંબંધ ના હોય એવા મુદ્દાઓ તમે લાઈવ કરો છો, તો આ મહત્વપૂર્ણ પ્રશ્ન જે જનતાને જાણવાનો અધિકાર છે એ લાઈવ કેમ નથી કરતા એ પણ તમારી પાસે જાણવા માંગુ છું. અને આશા રાખું છું વિપક્ષ પણ બેબાકીથી આ મુદ્દો વિધાનસભામાં ઉઠાવે, આક્રમકતાથી ઉઠાવે જરૂર પડે તો, કે ગુજરાત વિધાનસભા લાઈવ થાય, થાય ને થાય. જો થોડી પણ શરમનો છાંટો હોય તો આ મુદ્દે તમે તમામ સત્તા પક્ષ અને વિપક્ષ કામગીરી કરશો. બાકી જોતા રહો Krantimarg, ઇન્કલાબ જિંદાબાદ.